નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે ખુશ ખબર. મિત્રો, આપ સર્વ જાણો છો કે આગામી તારીખ 26/2/2026થી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ પરીક્ષા કેટલી મહત્ત્વની હોય છે તે આપણે જાણીએ છીએ. આ પરીક્ષા વિદ્યાર્થીના ભાવિનો ફેંસલો કરે છે. પૂરા વર્ષ વિદ્યાર્થી તનતોડ મહેનત કરે છે અને પરીક્ષા આપે છે, પરંતુ ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષાને વધારે પડતી ગંભીરતાથી લેતા હોવાથી તણાવનો શિકાર પણ બને છે. વધારે પડતી ચિંતા તેના આરોગ્યને નુકસાન કરે છે. ઘણી વખત પરીક્ષા સંબંધિત કેટલાક પ્રશ્નો પણ તેને મૂંઝવે છે અને પરીક્ષા આપતા પહેલાં વિદ્યાર્થી હતાશ બને છે. પરીક્ષામાં ધાર્યું પરિણામ નહીં આવી શકે તો પોતાના અને પરિવારના સ્વપ્નાઓ તૂટતા તેને જોવા મળે છે, ત્યારે તેમને સંભાળવા ખૂબ જરૂરી બને છે. અને એટલે જ પરીક્ષા સંબંધિત કોઈ પ્રશ્નો કે મુશ્કેલી હોય તો તેના ઉકેલો લાવવા અને માર્ગદર્શન મેળવવા માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 1800 233 5500 જાહેર કર્યો છે. આ નંબર 12 ફેબ્રુઆરી 2026થી તારીખ 18/3/2026 સુધી કાર્યરત રહેશે, જેના પરથી વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નોના ઉકેલ મેળવી શકે છે. આ હેલ્પલાઇન નંબરનો સમય સવારે 11થી સાંજે 6 કલાક સુધીનો રહેશે. રાજ્યના તમામ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ અને વાલીઓ તેનો ઉપયોગ કરી શકે છે. GSEBનો આ નિર્ણય સરાહનીય અને વાલી અને વિદ્યાર્થીના લાભમાં હોવાથી જરૂરતમંદને ઉપયોગી બનશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.